નમસ્કાર જય શ્રી રામ આજ રોજ ગાંધા મધ્યે માઉન્ટ કાર્મેલ હાઈસ્કૂલ જે આવેલ છે જેમાં ગત છેલ્લી નવ તારીખના રવિવારના દિવસે પાછળના ગ્રાઉન્ડમાં એક ચર્ચને ગ્રાઉન્ડ આપવામાં આવ્યું હતું અને સંયુક્ત સંયુક્ત ઉપક્રમ એમનું એક કાર્યક્રમ હતું ભોજન માટે એટલે ફૂડ મેળા તરીકે જે કાર્યક્રમ કરવામાં આવ્યું જેમાં આ વિદ્યાર્થીઓને કૂપન વેચવામાં આવ્યા અને આ ફૂડ મેળામાં જવા માટે પ્રેરિત કરવામાં આવ્યા એક કાર્યક્રમ છે ચાલો આપણે માની શકીએ પણ એ ફૂડ મેળાની અંદર આ વિદ્યાર્થી આ શાળાના વિદ્યાર્થી એસી થી નેવું શાળાના વિદ્યાર્થીઓ હિન્દુ છે અને એમને એ ફૂડ મેલા ની અંદર વેજ પીરસવામાં આવ્યું અને જે માંસ મટન જે પીરસવામાં આવ્યું અને જેની સૂચના અગાઉ કોઈ આપેલ નથી આ છેતરપિંડ જે કામ સ્કૂલ દ્વારા અને આ જે કેથોલિક ચર્ચ છે જેના દ્વારા કરવામાં આવ્યું છે તેના વિરોધમાં અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે અને એક માંગણી કરી છે ખાસ કે હિન્દુ સમાજની જે લાગણી દુબાણી છે જે એના માટે આપની સ્કૂલ છે શાળા છે

એની અંદર શું મેન્યુ છે શું બાળકોને તેમજ વાલીઓને શું પીરસવામાં આવે છે એની કાંઈ પણ જાણકારી લીધા વગર તે ફૂડ મેળા કરવાની પરમિશન આપી દીધી અને ત્યારે જ્યારે વિદ્યાર્થીઓને ખ્યાલ પડી કે નોનવેજ પણ આ મેળામાં છે જ્યારે આપણે સૌને ખ્યાલ છે કે ગાંધીધામની અંદર ભારત આખા દેશની અંદર મોટા ભાગના હિન્દુ છોકરાઓ આ બધી આવી સ્કૂલોમાં આવતા હોય છે અને આ સ્કૂલની અંદર પણ નેવું ટકા જેટલા હિન્દુ હિન્દુ બાળકો વિદ્યાર્થીઓ ભણતા હોય છે ત્યારે આ સ્કૂલના પરિસરની અંદર